નમસ્કાર દર્શક મિત્રો, Tehelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર જીઆઇડીસી ડેપો સામે જ ફોરવીલ ગાડીનો કાચ તોડી ગઠિયો બેગ ઉઠાવી ગયા. ફોરવીલ ગાડીનો કાચ તોડી 6 લાખ રૂપિયાની રકમ ભરેલ બેગની ઉઠાંતરી. અંકલેશ્વરના રોયલ ઇન હોટલ પાસે કારમાંથી ચીલ ઝડપની ઘટના બની. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે. રોયલ ઇન હોટલ સામે પાર્ક કરેલી ગાડીમાંથી રોકડા રૂપિયાની ચીલ ઝડપની ઘટના સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી એસટી બસ ડેપોની સામે પાર્ક કરેલી ફોરવ્હીલ ગાડીમાંથી ગઠિયો ગાડીનો કાચ તોડીને રોકડા રૂપિયા 6 લાખ રૂપિયા લઈ ફરાર થઈ ગયો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની 200 મીટરની અંતરમાં ચોરીની ઘટના બનવા પામી છે. એક મહિનામાં બીજી ચીલ ઝડપની ઘટના સામે આવી છે. સૂત્રને મળતી માહિતી અનુસાર ફરિયાદી દ્વારા હજુ હાલ કોઈ ફરિયાદ કરવામાં આવી નથી. ફરિયાદી દ્વારા ફરિયાદ કેમ ન કરવામાં આવી એ પણ એક તપાસનો વિષય છે. Reporter Abir Saiyed, Tehelka news, Ankleshwar.